તો ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીએ તો ખેડૂત મિત્રો માટેના આ એક સમાચાર સારા સમાચાર છે, કારણ કે મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને મગફળી છે તેમજ કપાસ છે, એમ ઘણા મિત્રો પાકો હોય છે, બરાબર? તેમાં અનાજ હોય છે, કઠોળ હોય, તેમાં ઘણા બધા પાકોમાં નુકસાન થયેલું હોય છે, બરાબર? તો ખેડૂત મિત્રો માટે આ ખાસ સમાચાર છે. એટલે ખેડૂત મિત્રો, જો તમે આ વીડિયો જોતા હોય તો એકવાર અંત સુધી જોજો, એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? કારણ કે આ લાભોનો તમારે લાભ, આ સહાયનો તમારે લાભ લેવો, બરાબર? તો કેવી રીતે લાભ લેવો, બરાબર? તમામ વસ્તુ. અને મિત્રો, બીજું કે આ વરસાદનો માહોલ છે, એટલે વરસાદનો સમય કેટલો સમયગાળો છે તે પણ હું આ વિડીયોમાં જણાવીશ, બરાબર? એટલે વીડિયો અંત સુધી જોજો. તો આજે વાત કરીએ તો ચક્રવાતી વાવાઝોડું, તો આગામી દિવસોની આગાહી. હવામાન વિભાગમાં જણાવ્યા અનુસાર આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાત પર આગામી 30 ઓક્ટોબર સુધી રહેવાની છે સંભાવના છે. તો મિત્રો, હવે જો ખેડૂત મિત્રો હોય, બરાબર, તો તેમને એમ લાગતું છે કે આ વરસાદનો સમયગાળો કેટલો સમય હશે, બરાબર? તો મિત્રો, 30 ઓક્ટોબરના રોજ, 30 ઓક્ટોબર એટલે કે મિત્રો, હજી પણ 30 ઓક્ટોબર સુધી મિત્રો આ વરસાદી વાતાવરણ રહેવાની સંભાવના છે, બરાબર? ત્યાર પછી વાત કરીએ તો 27 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્ર કચ્છના ખૂબ જ ભારે વરસાદ અને ગુજરાતના અન્ય પ્રદેશોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, 27 ઓક્ટોબરના રોજ જોઈને મિત્રો, તો સૌરાષ્ટ્રના કચ્છ જિલ્લો છે, બરાબર, તેમાં ખૂબ વરસાદ પડ્યો છે અને બરાબર, અને તે ગુજરાતના ઘણા બધા પ્રદેશો આવેલા છે, બરાબર, તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, બરાબર? કારણ કે મિત્રો, ઘણા બધા ખેડૂતને જાણ ન હોય તો બરાબર, હું તમને જાણ કરાવી દઈશ, બરાબર? ત્યાર પછી વાત કરીએ તો 27, 28 ઓક્ટોબર દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, વલસાડ તેમજ સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. તો મિત્રો, 28 તારીખના રોજ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભરૂચ જિલ્લો છે, સુરત, નવસારી એવા ઘણા બધા, સૌરાષ્ટ્ર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ એવા ઘણા બધા જિલ્લાઓ છે, બરાબર? તેમાં ભારે અતિ ભારે વરસાદ ચાલુ રહેશે, બરાબર, તેવી શક્યતાઓ છે, બરાબર? ત્યાર પછી વાત કરીએ તો 29 અને 30 ઓક્ટોબરના રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદથી જોર યથાવત રહેશે. તો મિત્રો, 29 અને 30 તારીખમાં પણ જોરદાર મોટાભાગના જે વિસ્તારો છે તેમાં જોરદાર માહોલ રહેશે વરસાદનો, બરાબર? ત્યાર પછી 31 ઓક્ટોબરના રોજ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડતા વરસાદનું જોર ઘટવાની સંભાવના છે. તો મિત્રો, 31 ઓક્ટોબર પછી મિત્રો, આ વરસાદનો માહોલ છે, બરાબર, તે ધીમો પડી જશે તેવું કહેવામાં આવ્યું છે, બરાબર? તો વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં.